સાયકલમાં પંચર અંધોવા બાજુમાં આવી ગયા છે. તો મિત્રો, આ આપણી ટાર્ઝન છે. તો મિત્રો, આપણે દુકાને આવી ગયા સાયકલ લઈ. તો મિત્રો, આપણો vlog પૂરો થાય છે અને મિત્રો, તો આપણે નવો video લઈને આવી ગયા છે અને video છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોમાં મજા આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ.
अबे साले।
અને આપણે અટાણે જઈએ છીએ, મારે વાડીનો રસ્તો છે આ. અને આમાં તમે જો પાણી બાણી ભરાઈ ગયું અને આપણે જઈએ છીએ સાયકલમાં પંચર અંધોવા અને પંચર પડી ગયું. એમાં ચોમાસાનું નક્કી ન રહે કાં આપણે સાયકલનો ટાયર હાલે અને કાંટા હોય એટલે પડી જાય, એ તો સ્વાભાવિક છે. તો મિત્રો, આ મારી વાડીનો રસ્તો છે. આવી રીતના મારી વાડીનો રસ્તો હોય, એમાંથી આપણે જઈએ, કોઈક દી પડાઈ જાય, આમાં નક્કી ન રહે. આપણો પગ પડે એટલે સીધો એટલે સપલી થઈ જાય, એટલે આ માટી આવે, શીકણી આવે એટલે પડાઈ જવાય. હાલા કરે એવું ધ્યાનમાં લેવાય નહીં. તો હવે આપણે જઈએ. આ વેડ આવી ગઈ અને આમાં કેટલી જાતના ઝાડવા હોય અને આપણે ઝાડવા વાવા વાવા પડે, કેમ કે આ ટેમ્પરેચર વધી જાય એના કારણે વરસાદ પણ ન થાય, એટલે આપણે ઝાડવા વાવા જ પડે, એટલે એનાથી વરસાદ આવે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો મિત્રો, આપણે ટાર્ઝનની બાજુમાં આવી ગયા છીએ અને આપણે ટાર્ઝનનો પંચર અંધાવી નાખવાનું છે અને પછી આપણે જાહું, કાલે સ્કૂલે જવાનું છે. અને તમે જો અમારી વાડીના રસ્તોમાં પાણી તમે જો, ગટર તો જામ જ હોય આખો દિવસ અને એમાંય વરસાદ આવી જાય તો પછી એવું પાછું ભરાઈ જાય ને સુકાઈ જાય ને એવું હાલ્યા કરે. ચોમાસામાં એવું રહે, પછી ઉનાળો શિયાળોમાં પછી આપણો રસ્તો સુકાઈ ગયેલો જ હોય. અને આપણી ટાર્ઝનની બાજુમાં આવી ગયા તો જઈએ આપણે ટાર્ઝન લેવા. તો મિત્રો, આ આપણી ટાર્ઝન છે અને એમાં પંચર પડી ગયું, હાવ હવા જ નથી, વહેલામાં પડી ગયું છે. અને કાંઈ આપણે પંચર અંધાવા જઈએ ગાય ગા. અને વાલ ગોળા બધું ત્રાહું થઈ ગયું છે, તમે જો આવી રીતના. તો મિત્રો, આપણે દુકાને આવી ગયા સાયકલ લઈને અને એમાં આપણે જોયું તો કે ફટાકડો છે, ટ્યુબ ટાયર બંને ફાટી ગયું. તમે જો આવી રીતના ફાટી ગયું. તો હવે આમાં ટ્યુબ ટાયર નાખવાનું રહે અને આપણે આ ટાર્ઝન છે અહીં મૂકીને જવાનું છે આ દુકાને. અને આ વિશાલભાઈની દુકાન છે, તે ભાઈ જોયું આડી ખોલીને તે ફાટલું બધું નીકળ્યું. તો મિત્રો, હવે આપણે સાયકલ મૂકીને ડેલે આવી ગયા અને કાલે આપણે એમાં ટ્યુબ ટાયર નાખવાનું છે, એટલે આજે આપણે ડેલામાં આવી ગયા. અને અહીંયા આપણે જોયું તો કે બધા ભરાવાળા આવી ગયા સ્લેબ અને ભરાઈ પણ ગયા. અને અહીં તમે જો બાસ્કાર ને ઢગલા કરે નોખ નોખા. તો મિત્રો, આપણો vlog પૂરો થાય છે અને વ્લોગને લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું કહેતા કરી દેજો કે video કેવો લાગ્યો. અને બધાને જય શ્રી રામ.